તવા પરથી ઉતરતી ગરમ ગરમ રોટલી ખાવાનું કોને પસંદ નથી? પરંતુ જ્યારે રાતની વધેલી રોટલી ખાવાની વાત આવે ત્યારે બધાની ભૂખ મટી જાય છે. જો તમને પણ એને ખાવાની નથી ગમતી અને એ રોટલી તમે ગાય કૂતરાને નાખી દો છો, તો આ આર્ટિકલ તમે ચોક્કસ સાંભળશો અને બીજાને પણ સંભળાવશો. જૂના જમાનામાં લોકો સવારે ઉઠીને વાસી રોટલી ખાતા હતા અને પછી પોતાના કામ પર જતા હતા, જેને લીધે તેમના આરોગ્યને ખૂબ જ ફાયદો થતો હતો. એ વાસી રોટલી ખાવાથી તેમનું સ્વાસ્થ્ય પણ ખૂબ જ હેલ્ધી રહેતું હતું. આવો આપણે જાણીએ આના વિશેના ફાયદા. વાસી રોટલીમાંથી વિટામિન અને ખનિજ ભરપૂર માત્રામાં મળે છે. એમાં આયર્ન પણ ભરપૂર માત્રામાં પ્રાપ્ત થાય છે અને જેને હેમોગ્લોબિનનો પ્રોબ્લેમ હોય તેને પણ પૂરું કરે છે. તેમાં પર્યાપ્ત હેમોગ્લોબિન લોહીમાં ઓક્સિજનની કમીને પણ પૂર્ણ કરે છે અને કેલ્શિયમથી હાડકાં અને દાંત મજબૂત થાય છે. એવું છે આ વાસી રોટલીને ખાવાથી સ્વાદ અને પોષણનું તત્વ ખૂબ જ વધી જાય છે, જેને દહીં, અથાણું અથવા તો શાકભાજી સાથે ખાઈ શકાય છે. આવો પૌષ્ટિક નાસ્તો અવશ્ય કરવો જોઈએ. જો તમે પણ આ વાસી રોટલી ખાવાના ફાયદા જાણશો તો રાત્રે એક્સ્ટ્રા રોટલી બનાવીને તમે પણ મૂકી રાખશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ વાસી રોટલીની માહિતી જાણકારી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આપને જાણીને હેરાની થશે કે વાસી રોટલી ખાવાથી ડાયાબિટીસ અને વજન વધવાની પરેશાનીઓથી તેને દૂર કરી શકાય છે. આપણા દાદી નાની એ જમાનામાં આવી રીતે ગુણોથી ભરપૂર વાસી રોટલી ખાતા હતા અને એના ખાવાથી તેમના આરોગ્યને જાત જાતના ફાયદા થતા હતા. વાસી રોટલીનું સેવન તમારા માટે ઇમ્યુનિટી બૂસ્ટર પણ સાબિત થઈ શકે છે. રોટલી સાથે આવી પ્રક્રિયા કરવાથી તેમાં રહેલું પ્રોબાયોટિક્સ નષ્ટ થાય છે. આથી વાસી રોટલીને કંઈ પણ પ્રોસેસ કર્યા વગર જ ખાવી જોઈએ. વાસી રોટલી ખાવાથી પાચન સાથે જોડાયેલી સમસ્યાઓથી છુટકારો મળે છે. જો આપણને કબ્જની પરેશાની હોય તો તે ખૂબ જ મદદગાર સાબિત થાય છે. સવારે વાસી રોટલી ખાવાથી પેટ ફૂલવું અને એસિડિટી જેવી સમસ્યાઓમાંથી પણ છુટકારો મળે છે.
વધતા વજનને કાબૂમાં લેવા માટે વાસી રોટલી ખાવી ખૂબ જ ફાયદેમંદ સાબિત થાય છે. તાજી રોટલીની તુલનામાં વાસી રોટલીમાં કેલરી ઓછી હોય છે, જેનાથી વેટ લોસ કરવામાં ખૂબ જ મદદ મળે છે. વાસી રોટલી ખાવાથી બ્લડ પ્રેશર પણ કંટ્રોલમાં રહે છે અને ડાયાબિટીસના રોગીઓને સવારે દૂધ સાથે આ નાસ્તો કરવો ખૂબ જ ફાયદેમંદ સાબિત થાય છે. પરંતુ એક વાતનું ધ્યાન રાખવું, તેમાં ખાંડ ક્યારેય પણ ન નાખવી જોઈએ. વાસી રોટલીમાં મોજૂદ ન્યુટ્રિયન્ટ્સ વર્કઆઉટ કરવાવાળા માટે ખૂબ જ ફાયદેમંદ સાબિત થાય છે. ખાસ કરીને આ રોટલી ઘઉંમાંથી તૈયાર કરવામાં આવે છે, એટલે તેના સેવનથી મસલ સ્ટ્રોંગ બને છે અને દૂધ સાથે ડાયટમાં સામેલ કરવાથી તેનો ડબલ ફાયદો મળે છે. વાસી રોટલીને બેકાર સમજીને તેને ફેંકવા કરતાં તેને દૂધ સાથે ખાવાથી શરીરમાં કેટલાય લાભ મળી શકે છે. આમ વાસી રોટલી ખાવાની ટેસ્ટી તો લાગે જ છે, સાથે જ આપણા આરોગ્યને પણ ફાયદો પહોંચાડે છે. આયુર્વેદ અનુસાર તાજી રોટલીની તુલનામાં વાસી રોટલી પેટ માટે ખૂબ જ હલકી હોય છે, કારણ કે તેમાંથી એની નમીની માત્રા ઓછી થઈ જાય છે અને જેને કારણે પચવામાં આસાન થઈ જાય છે. આ જ મુખ્ય ગુણને કારણે કમજોર પાચન શક્તિવાળાને ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આયુર્વેદ માને છે કે વાસી રોટલી ખાવાથી શરીરના ત્રણ દોષ વાત, પિત્ત અને કફને સંતુલિત કરવામાં મદદગાર સાબિત થાય છે. વાસી રોટલીનું સૂકાપણું કફ દોષને શાંત કરે છે, જ્યારે તેનો ગરમ પ્રભાવ વાત દોષને સંતુલિત કરે છે, જેના લીધે વાસી રોટલી બધા માટે ઉપયુક્ત વિકલ્પ બની રહે છે. તાજી બનેલી રોટલી ક્યારેક ક્યારેક ગેસ અને પેટનો ફૂલાવાનું કારણ બની શકે છે. ખાસ કરીને સંવેદનશીલ પાચનવાળા લોકો માટે વાસી રોટલીથી પેટ ફૂલવાની અને ગેસ થવાની સંભાવના ઓછી હોય છે, જેનાથી પાચન સંબંધી સમસ્યાઓથી પરેશાન લોકોને રાહત મળે છે. વાસી રોટલી કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટને સરળ રૂપમાં તોડી દે છે. આનાથી બહેતર પોષક તત્વ અવશોષણમાં સહાયતા કરે છે, જેનાથી એ સુનિશ્ચિત થાય છે કે શરીર માટે આવશ્યક પોષણ મળી રહે છે. આમ વાસી રોટલી પાચનને બહેતર બનાવે છે, વેટ લોસમાં પણ મદદગાર સાબિત થાય છે, બ્લડ પ્રેશરને કંટ્રોલ કરે છે, માંસપેશીઓને પણ મજબૂત બનાવે છે.
તો તેને આપણી લાઈફસ્ટાઈલમાં ચોક્કસ અપનાવવી જોઈએ. મિત્રો, તમે પણ આ પ્રયોગ અવશ્ય કરશો અને તમારા સ્વાસ્થ્યને નિરોગી રાખશો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી અવનવી અને નવી નવી વાતો સાથે.